પુણ્ય આપણા આખા બોડીમાં, શરીરમાં ક્યાં છે? તો કે કપાળમાં. એટલે આપણે તિલક કરીએ. તિલક શું કામ છે? પુણ્યની, બુદ્ધિની પૂજા છે. સારા લાગી એટલા માટે નથી. અને કોઈ પણ જગ્યાએ જોઈ લેવાનું, ગમે એ બસ જાતી હોય એમાં બોર્ડ ન હોય તો કોઈ ચડે? કોઈ બસમાં ન ચડે. ક્યાં જાય ખબર નહીં. એ જગ્યાએ બોર્ડ મારેલું હોય કે ભાઈ, અહીંથી કરી જામનગરથી મુંબઈ જાય છે, તો કોઈક મુંબઈ વાળા ચડે. એટલે કપાળમાં તિલક હોવું જોઈએ. શું કામ? બુદ્ધિની પૂજા છે અને આપણું પુણ્ય દર્શાવે છે. જેટલું કપાળ મોટું ને એટલા ભાગશાળી. નરેન્દ્ર મોદીનું જોઈ લ્યો, કપાળ મોટું છે. ભાગ્યશાળી હોય ને એના કપાળ મોટા હોય. અત્યારે બધી ફેશન થઈ ગઈ. અત્યારે છોકરાઓ આવી રીતે વાળ રાખે, પુણ્યને ઢાંકી દે. શાસ્ત્રમાં મનાય છે કે આવી રીતે કપાળને ઢાંકીને કોઈ દિવસ વાળ રાખવાની, તમારું પુણ્ય ઢકાઈ જાય. ગમે એટલી મહેનત કરો ને, જો ઓલા ભાઈ પુણ્યશાળી કેટલા છે, આમ જો કેટલું દેખાય કપાળ, પાછળ નજર મારી લ્યો કેટલું પુણ્ય છે. કેમેરો મૂકો એના ઉપર ભાઈ સાહેબ. જેટલા ઝાઝા પુણ્યશાળી હોય ને, આપણે આ પાછળ અદા જોઈ લ્યો, એટલા પુણ્યશાળી. પુણ્યશાળી હોય એનું કપાળ મોટું હોય. નરેન્દ્ર મોદીને જોઈ લ્યો, અમિત શાહને જોઈ લ્યો, સારા કાર્ય કર્યા હોય એનું કપાળ મોટું હોય. મોટા સેલિબ્રિટી હોય એના ગાલ મોટા હોય. આ બધી નિશાની છે. જેનું ગળું મોટું હોય ને એટલે આળસુ હોય. 24 કલાક સુતા, ખાવું ને સુવું, એનું ગળું મોટું હોય. ગળામાંથી જેનો ભાગ જાડો હોય ને એટલે સમજી લેવાનું કે આ વધારે પડતા આળસુ છે, કાંઈ કામ નથી, ખાવું ને જમવું ને સુવું. બરાબર? આ સત્ય સનાતન. એટલે આપણે કોઈ પણ ભગવાનના ફોટા જોઈને ફોટામાં ભગવાનના મસ્તકની પાછળ પીળો પ્રકાશ પડતો હોય ગોલ રાઉન્ડમાં, સર્કલમાં, એ શું દર્શાવે છે? પુણ્ય દર્શાવે છે. ભગવાનનું પુણ્ય એટલું બધું છે કે પાછળ પીળો પ્રકાશ સૂર્ય જેવો બની જાય. આપણું બધાનું પુણ્ય એટલું બધું નથી, એટલા માટે થઈ અને આપણા ફોટામાં એ પ્રકાશ દેખાતો નથી. એટલે આપણે આ પુણ્ય વાચનનો કળશ કપાળ અડાડે કે કુટુંબ પરિવારનું દરેકનું પુણ્ય વધે. જે કોઈ બીમાર હોય, હોસ્પિટલમાં હોય, બધા સાજા થઈ જાય, નિરોગી થઈ જાય. અને બધાય કુટુંબ પરિવારને ત્યાં એટલો પૈસો આવે કે બીજી વખત આવતે વખતે હવન કરવાની વાત આવે એટલે ગોરબાપાને ભૂદેવને બધાય 10 10 11 11 સોનાના સિક્કા આપણે દાનમાં આપી શકીએ. તો માતાજીની પ્રાર્થના કે નવચંડી યજ્ઞ દ્વારા દરેકે દરેક કુટુંબ પરિવારને ત્યાં લક્ષ્મીની પ્રાપ્તિ થાય, પુણ્યની પ્રાપ્તિ થાય. અને આ વેચાતા મળતા નથી, ધર્મ કાર્યથી જ આપણે પ્રાપ્ત થાય. જેટલું તમે સારું કાર્ય કરો એના દ્વારા આપણું પુણ્ય વધે, કલ્યાણ થાય, કુટુંબ પરિવારને ત્યાં રિદ્ધિ સિદ્ધિની પ્રાપ્તિ થાય, આપણું નિરોગી આયુષ્ય રહે. જે કોઈ બીમાર પડ્યા છે આપણા કુટુંબ પરિવારમાં, બધા સાજા થઈ જાય. જે અહીંયા માતાજીના મઢે નથી આવતા એ આવતા થઈ જાય. માતાજી રાતોરાત જગાડે કે ભાઈ હાલો આપણે હવન છે, જવું જ પડે, એમાં હાલે નહીં. ગમે એવું નોકરી ધંધો બધું મૂકીને બહાર છે મુંબઈથી માણસો અહીંયા આવવા માંડે, નથી આવતા ઈ આવે છે એ તો ભલે આવે, અમેરિકાથી આવે એમાં ના નહીં, પણ જે વ્યક્તિ કુટુંબ પરિવારને આપણા ન માનતા હોય, અહીંયા માતાજીમાં શ્રદ્ધા ન રાખતા હોય, એને માતાજી શ્રદ્ધા અપાવે, નિરોગી બધાને કરે અને ખૂબ લક્ષ્મીજીની કુટુંબ પરિવારને ત્યાં પ્રાપ્તિ થાય. એટલા માટે થઈને આ નવચંડી યજ્ઞ દ્વારા ભગવાન વતી ભૂદેવો પાસે આશીર્વાદ માગવાના છે ને તમે બે હાથ જોડી રાખો. ભૂદેવો આખા કુટુંબ પરિવારને આશીર્વાદ આપે છે. કેટલા? તો કે ઢગલા મોઢે હો, કોથરા ભરીને આશીર્વાદ આપે છે. સામે આપણે કોથરા ભરીને દક્ષિણા આપવી જોઈએ, બરાબર?
તો ભગવાન પાસે પેલો આશીર્વાદ પુણ્યનો. ભો બ્રાહ્મણા ભો દેવાહ નવચંડી યજ્ઞ કર્મણે પુણ્યાહમ ભવંતો બ્રુવંતો.
મસ્ત પુણ્યાહ, મસ્ત પુણ્યાહ, મસ્ત પુણ્યાહ.
નવચંડી યજ્ઞ.